મહેમાન થઈને બેઠા છે બધા.
સાહેબ, શું વાત કરો
મહેમાન જ કે એવા દાડા આયા.
આજે કોઈ બોલતા નહીં.
એ એના કાકો ખોવા
એન કાકો ખોવાના, એન કાકો ખોવાના.
એવું છે? જેમ ગોતો નહીં.
બે દાડાથી ખોઈ ગયા છે. આટલામાં અમે બધે લગભગ ગોતીને થાય છે, બરાબર?
અમે ગોત્યા કીધું.
તો જડ્યા નહીં. પછી હવે તમે કીધું પોલીસમાં જોઈન કરો, સાહેબને બોલાવો, પછી આના કરીને બધા થઈને ગોતવા નીકળો. કીધું જડી તો કોઈ કરશે.
તારના નેવાનું મોઢું કરીને બેઠો રહ્યો.
તમને કે એમ લાગે તો કોઈ એમ લાગે.
અમને તો ચો એમ લાગે મોણસ ઝઘડો કર્યો ચો હે નહીં. હવે હારો કે કે એને ડોશીને બે લડો ને તો ઓન ગાજી થઈ એટલે કીધું જતા રહ્યા. હવે શીખર ચો જ્યાં ખબર નહીં.
અલા ચો કોણા તને તમને ખબર હે?
અમન ખબર હોત તો તમને શું કા બોલાવો?
આ સાહેબ હવે શિખર ચેવા ચેવા સવાલ પૂછી, અમને ખબર હોય તો ઊભા એને શું કેમ બોલાવે? અમે એકલા ના ગોતો. હા સાહેબ,
મારું શું હવે કેટલા હશે યાર?
હવે હવે ઉભા રહ્યા દાડા નહીં વળી. તમે સાહેબ છો તો હવે હેડો.
દોડો દોડો આગળ
હવે તમે
તમારે બાઇક લઈ, તમારે બાઇક લઈ રહો.
દોડો.
હવે બાઇક લેવું જ પડશે સાહેબ.
બાઈક લેવું પડશે. દોડો તાણે. આ તો હાથમાં આવે ને તો દંડે દંડે પેલા ઝાપડવા કરી. એટલે બાદરજી આટલે ગોચો.
હા સાહેબ,
ઓ બહાર ડોલે, ઓ ભત્રીજા, ઓ બહાર ડોલે.
એટલે મિલ લે.
કોઈ કોઈ ચોરી નહીં જાય ને? હા, પણ પોલીસ આવી જાય ને અમે વળી સોરો રાત કરો.
આ દોરે લે, હું નહીં કોઈ લે. તાણે તો
તો પણ હું કહેતો તો
આ દંડો કાઢવા દે પેલા.
દંડો કાઢો એટલે કને કને કિડનેપ કર્યા હોય કોઈને વળી ચાવીઓ લઈ લીધી.
એ ચાવ્યો લરો. એટલે હું નહીં લે.
સાહેબ, બાઇક તમારું હોય ને તો ખબર નહીં પડે સુરજ આ પાવર.
દોડો. ના ના દોરે હેડો તમે પેલા ગોતવા વાત કરો.
એ હવે ગોતો ગોતવાન કરો હડો.
બાય સોરે સાહેબ શું કમના તાણે
હા તાર મુની ગોતવાનું ગોતવો તો હાલ
એ
તાણ
મુકાજી જો.
ગોતો લે.
મુકાજી ગોતવા તા હતી.
અલ્યા ડોશી બે દાડા બોકડા વાટવા મેલ્યો હે, બે દાડા હું એકન રખડું. મારું આ આ રેતી હે રાજસ્થાન જેવી મારું જબર છે લે બધો. ગમે હું આખો દાડો ને આખી રાત હું રહ્યો ને એવું છે એકન. અમે હુઈ રહ્યો જ બે દાડા જો ઘેર જ નહીં ગયો ને. મારું આ શું છે આ? ચાલ જબર છે આ આ તારી મસ્ત છે હો. આ દાંતરું વાળ્યું કે સક્કા જેવું છે આ તો. આને શું એટલે બોકડા વાટીને વટાય, બોકડા વાટવા બધા આવું પડશે. અલ્યા ભમતો ભમતો આવી ગયો રાજસ્થાન જેવું છે. પણ ઈ હવે ગોતવા કોણ આવશે? મન તો ખોવાઈ ગયો હું તો. હવે મારે આવું ચો થાય તો કશું દરતું ન હોય તો એકલા ભાઈ એમ શું બધું છે આ માટી માટી રેત ને બધું શું છે આ? એટલે જાવ કી મકા હવે બધી મકા રેતી દેખાય છે ને બાવળિયા દેખાય એકલા. કી મકા થઈને જાવું હવે કોઈ દરતું જ નહીં મન તો. અલ્યા તારી આ મકા એવું છે, આ મકા એવું છે, તો થઈને જાવું હવે? આ બધી મકા એવું છે.
અલ્યા હવે કોઈ ગોતવા આવે તો સારી વાત છે. કોઈ ફોને નહીં કરતું બે દાડા, કોઈના ફોને નહીં આવતા. હવે આ મકા આ મકા જાઉં, આ મકા શું જવરા એવું છે ને.
બાલાજી, એ ભાઈ ફોટા પાડે એવું લે.
ઓય, એ વડીલ, ફોટા પાડવા આયા તમે?
એ ના સાહેબ, ઉતરું હું હોય એ ગોતું.
ઉતરો. પેલા ગોતવા આયા, ગોતવા હેડો પેલા.
એ મુકાજી, એ મુકાજી, એ હોય નહીં લાગતા હમણાં.
અલા મુકાજી, આજે બોલે લે.
બોલે બોલે એ બોલે, અવાજ આવ્યો.
આ આ તો બોલો જ બોલ્યા.
બોલ. બોલો તો તમે.
બાલાજીને તો જેલમાં પુરાવું.
બોલો.
ભલા મોણા તમે ઓ બે દાડા ગોતે તો આવું આવું શું કરો યાર તમે?
એ વીરે જીધું, બે વીરે જીધું.
એ એ મન તો બીક લાગે હોય.
મસ્કરી કરો યાર.
શું પડું?
આ તળાવ હમણાં હોય ને.
એ તળાવમાં પડી નહીં પડી ગયા.
અરે પાણી નહીં તળાવમાં.
મુકાજી,
અરે વાય મસ્તી નથી આખો દાડો.
પોખરા તો વાગ્યા છે હવે, તો હવે બહુ થાક લાગ્યો, પગ દુખવા લાગ્યા. પણ હવે વાયકન બેહું હેઠો, વાયકન બેહું હેઠો, તો બેહી દો. ઊંઘ આવે એવી છે મારું ભાઈ.
લા બાદરજી, ઓ બાદરજી, લે જા.
હા હા
હા હા
ને પેલા દરિયા કે નહીં કંટાળા
સાહેબ કોઈ જડ નહીં અમે તો.
અલા ચો દડા નહીં જો હે.
એ દડા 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 દડા.
જોય
અમે તમને એમ કહો દડા.
અલ્યા એ
એટલે એમ હું મોતો કીધું તમે દડ્યા છી. આવું શું કરો તમે?
અમે તો રાજી થઈ ગયા.
થાચી રહ્યો,
હવે કાઠું કામ છે
થાચી રહ્યો, થાચી રહ્યો. આ સાહેબ શીખર પોલીસમાં શું કરે ખબર નહીં પડે.
સાહેબ, તો મહેનત કરાવી છે પણ હવે
તાણે
એ
જડે ના તો શું કરીએ?
કોઈ શું ખોવાનું હે?
કેમ કાકો
અરે મને તો કોઈ દડ્યું નહીં.
એમ કાકો ખોવાના છે.
તો એમ તો કે મારા કાકો
જળસી નહીં જડી એમ
દાજી દાજી
ખોવાણા.
એમ જ રહે છે જડસી હજી તો.
એમ જ રાખ.
હા,
એ હેડો, કાલે આવશે ઊંઘ આવે.
એટલે પણ પેલા કંટા ચો હસી હેડો. જેમ ગોતવાન કરો અને કે ચોય પડ્યા છે
તમે જ પણ આ આ જગ્યા તો અમે પહેલી વાર જોઈ જ છે.
એ
હવે ચો જાવ.
મને તો કોઈ દેખાતું જ નહીં.
એટલે પીતા નહીં જા. એ વડીલ, આ વડીલ પીતા નહીં?
ના ના
ના ના, ગતું નહીં.
નહીં પીતા,
મારું હું પીવું પણ હવે વાંચી કરું. ના ના સાહેબ, નહીં પીતા કોઈ હો. અમારે તો અમારા કુટુંબમાં કોઈ ના પીવે.
પેલા
નહીં પીતો.
હમ
રાત્રે કી
લડો તાણે.
ના પીવે.
બાટુજી પેલું કહેજો રાત્રે સોટો પેલી દાળ તો નહીં કીધું.
હા ચીવ સાહેબ, હા સાહેબ, કીધું રાતના સોટક વાળી લઈ રે, પણ દાડો કોઈ ના પીવો ગતું નહીં.
હા, પેલા રાતના ગુમ થઈ
રાતના ના વાળી છે કે હોદના
એવું તો તો હવે પીન તો ઘેર નહીં પડ્યા.
એ ખબર હવે.
ના ઘેર તો મેં જોયા હતા કાલે એટલા બધે પણ નહીં
એ
તો હેડો હવે પેલી જગ્યા બાકી આપણે હેડો.
હા
પેલી
એ સાહેબ, એ પેલા તો પણ આ આવરો નહીં પોણી જાય હો એકણ જા
લડો
એવા ના હોય લે જતા હોય તમારે
ના હોય
હોતા છીએ
કોઈ નહીં, તમે બધા ઉભા રહો, અમે જઈને આવો.
એવું લાગશે. હા
સાહેબ, તમે ત્યાં ના પૂછ કોઈ હેડો.
બાલાજી આપણે આરામ કરો કરી.
સાહેબ, આપણો મેડો
લડો.
કોઈ દેખાતું નહીં. મોય દાહા જોવા. કોઈ તો દારૂ મળે. તાર કાકો જ તો ખોવાઈ ગયા, પણ એમ પાસે ગોચે એટલે કે પોટલી મળી સારું. આપણા પોલીસ ચારે એ હેડ ઓય ગોતો. એ આ આ પડ્યું.
કાકા, એ કાકા,
મુકો કાકા.
હા,
અરે તમે જો આવતા રહ્યા. પેલા હાડો. એ સાહેબ ઉઠજો ઉઠજો.
શું થયું?
એ સાહેબ ઉઠજો ઉઠજો.
આ
અરે શું કરો લે તમે આવું?
અરે
અરે પા,
આ રે લે.
એ સાહેબ આ
આ તો
અલા એ
ગોડા ક્યાં તું?
એ શું થયું?
એ દવાખાને તો દવાખાને ડાયરેક્ટ કરો. હા,
ડાયરેક્ટ
એ ઓય કોઈ
ના ના, હું કમ્પ્લીટ.
કમલો ને અલા બોલક પણ તા
એ પેલા જોજો.
એ પેલા સાહેબ આજો દોડ્યું આજો.
બોલક તા નહીં. એટલે આગળ આગળ આગળ.
સાહેબ તમે દોડ્યું આજો મને
ઓહે પડીને તો પેલા મારું ઉડવા થાય કે આગળ રહેવા દે મન તો.
બીજો નતો લે, બીજો નતો,
એ હા,
શું હતું?
બીજો નતો.
અલા આમ સ્ટાર્ટ હે.
કોઈ કહેતો હું એ તેમ કહેતો હતો, કીધું કોક થયું ને ઉડરાવીને તો પેલા આપણે રહેવા દે ઉડા.
આ
એ તમે બધા સમજાવો એમ.
એ કેટલા દાડાથી નીકળી જાય ટોટિયા કાં કોમ નહીં કરતા હવે તો
એ ઓય ઓય ઓય
વાત કહું, વાત કહું. કેટલા દાડા કા
અરે ઉભા રહો.
હા,
ગાધા વગર, ઓય ગાધા વગર ગોતા, ગાધા વગર.
ચારના ગોતવા છે ભૂષણ થશે.
બધી રીગાડો, બધી રીગાડો તમે.
એ આ તો તારો કાકો પકડી આલ્યો રે ભાઈ.
હજી હજી મહિનાથી પાણી પીધું નહીં, પાણી નહીં પીધું.
તો આ પછી ક્યાં નો કહેતો તો પણ આ પકડી આલ્યા.
એ વડીલ, મહિનાની બે બે દવા થઈ.
ભૂલી ગયો.
હા, વિહરાઈ ગયું તો ઉતારમાં ઉતારમાં આવું થાય તાણ.
તમે ચો આવીને બેસી ગયા છો હોય?
અલ્યા વાત કહું, વાત કહું.
તમને ડોશી મારે એટલે ઓય ઉતરે હોય
તાને
ડોશી મારે નતા, ડોશી કે કે બોકરા વાટી લાવો.
તો એ બોકરા તો ઓય લે તું આર્યો શું કહેતો તો?
આ ઓને તું
અલા વાને બધું
આ ભત્રીજો કહેતો
ના કીધું
હા, પણ
તો કે
હળગાવી દીધું છે.
મને એને કીધું તું.
ડોશી માર્યા હતા કે ડોશીએ
તું કે કાકો ને બે ઋષિ બની બે
ના
કે માર કાચી કે માર કાચી માર્યા હતા ને તે
લડાતો હતો.
હા, તમે વસમાં તજે તને નતા કહેતા?
કાકો તો
ના, મુચાન બોલ્યો તો.
તો પાછા ના બોલો હોય પાછા તારે કાકા મેળવા જ કેમ
અરે કાકાનું મને ગરમી જોતી હતી, બીજું કોઈ. એ મુકાજી તમે ના આવતું રહેવા પાહા.
અમે ઓછામાં ઓછું એક લાખ રૂપિયા ડીઝલ બાળ્યું છે બે દાડામાં
એ
ચાંદના ગોતો છે.
ગાડી.
ત્રણ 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 ત્રણ
બાઈક લઈને આ પેટ્રોલ.
ના ના નતા ગયા આપણે.
દાડા કે લાખ રૂપિયા ડીઝલ બાળ્યું, પચાસ રૂપિયા પેટ્રોલ બાળ્યું, નેક્સ્ટ વાર કે ત્રણ લાખ નું બાળ્યું.
હોવે હોવે.
એ હાસુ ચો કોતની છે ભાઈ, ખર્ચો લે તે ફાવે.
હા, એવું તો તો લ્યો બે લાખ કો બે લાખ.
એટલે પણ પોલીસ તમારો સામે, એટલે તમે તો ખર્ચો લ્યો.
હે
એટલે એ સાહેબ પચીસ રૂપિયા તમને હાલશે અમે બંધો.
એ એ એ બધું મેલો
હા
ઉભા સાહેબ,
પણ મુકાજી તમે ઓમ આવો.
એટલે હડો બહાર તો હડો,
તમે બાર બાર હેડજો પેલા
દોડો
બહાર હડો,
વાત.
કોણ પેલા રે ભાઈ?
હડો બધું થાય.
અલે તારી
એ પણ ઉપર ઉપર
અલે હેડો
પડું
પડું પડું પડું
કે
પડું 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 પડું.
એટલે ભેંસ આવી તો આવું નહીં થતું.
એ વળી તો પણ કેવા તૈયાર થઈને હેડે જુઓ કે
તાણી કમ્પ્લીટ થઈ આયા.
એ
આ ફોન ટચિંગ ને ઘડિયાળ ને.
તાણી.
એ ઓમ આવજો લે તમે. ઓમ રો તમે રે. એ મુકાજી તમે આવરી કેમ આવતા રહો યાર, ખબર પડે?
હા, અરે પણ આવતો રહ્યો હું બે દાડે.
અલ્લા
પણ બે દાડા હવે ખાવાના વાટવા આયા એમાં કલાક થાય. તમે બે દાડા ના હોય
બે દાડાથી નીકળ્યા હો આમ શું કરવા આયા તા? હું તો વિચાર જ કરું.
અને એમાં ને એમાં અમે પોલીસ બોલાય, અમે કીધું ચિયો ઉપાડીને જતો રહ્યો છે.
પણ સાહેબ એમાં અંધારું થઈ ગયું હતું કે તે હું હુઈ ગયો. પણ
મારે પચાસ હજાર તો પેમેન્ટ જ થાય.
સાહેબ નું તો હાલો, બીજું તો અમારા પેટ્રોલ ના સાલ છે તાણી.
ઠીક હવે અમારે તો ત્રણ લાખ આલી દેજો ડીઝલના.
ચોઈસ હાલી મારા મફતો નહીં હેડતું.
આ ત્રણ લાખ છે મારા પચાસ હજાર, આ ત્રણ લાખ હજુ ત્રણ લાખ લેવા હોય ને
તાણે વધારે મને તો ખાલી તારી હજાર આલજો ને ચાલશે.
એ
તમે પચાસ હડો ના હવે તો દાદા ને
હારું તો હાલજે હેડો.
પણ એ તમે રહ્યા ને આવરી બધાને કહીને આવવાનું અને હવે આવડી આવતા ના લ્યો હડો ઘેર હવે.
પણ
તો તો પાવ બધાને કઈ આવજો હાથે.
લે જવાનું તો ઘેર કોકને કઈ જવાનું કે હું જઉં છું.
બસ લ્યો હડજો. હડો.
આ મારો બનાસકોઠો આ.